નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું મારું જ્ઞાન યુટ્યુબ ચેનલ. દોસ્તો, ખાસ વિડીયો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર જોવાના છે મિત્રો, નક્કી ગુજરાતમાં તોફાન લાવશે આ તારીખ. દેશના ચાર રાજ્યોમાં ચોમાસું આફત બન્યું છે. 182 લોકોના મોત, ભૂસ્ખલનથી રસ્તાઓ થયા છે બંધ, હજારો યાત્રીઓ ફસાયા છે. આ દિવસે જમા થઈ શકે છે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો. આ કામ નહીં કરાવો તો અટકી જશે તમારા પૈસા, તમારા ખાતામાં આવશે નહીં 18મો હપ્તો. પીએમ કિસાન યોજનાના હપ્તાની વધી શકે છે રકમ, જાણો શું છે સરકારનું નવું પ્લાન. આવી તમામ બાબતો પર ચર્ચા કરતા પહેલા તમે દોસ્તો નવા જોડાણા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવનારી આવી માહિતી સમયસર મળતી રહે. જોઈએ સૌપ્રથમ, નક્કી ગુજરાતમાં તોફાન લાવશે આ તારીખ. તો ગુજરાતના વાતાવરણમાં સતત પલટો આવી રહ્યો છે. થોડી થોડી વાતોમાં ધૂપ છાઈ થયા કરે છે. લોકો આકાશ જોઈને અંદાજ લગાવે છે, પણ હવામાન વિભાગની આ ઘાતક આગાહી જાણી તમારી છાતીના પાટિયા બેસી જશે. થોડા જ કલાકોમાં અમદાવાદ સહિત ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં તૂટી પડશે વરસાદ. વરસાદ અંગે હવામાન વિભાગની આગાહી મોટી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર HK દાસે જણાવ્યું કે આજે કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ તો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ જોવા મળશે. આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આજે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પ્રબળ શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી. દેશના ચાર રાજ્યોમાં ચોમાસું આફત બન્યું છે. 182 લોકોના મોત થયા છે, ત્યારે ભૂસ્ખલનથી રસ્તાઓ થયા છે બ્લોક અને હજારો યાત્રીઓ ફસાયા છે. દેશમાં ચોમાસાને કારણે અનેક રાજ્યોમાં સારો એવો વરસાદ પડ્યો છે, તો ઘણા ઘણા માટે તો ચોમાસું આફત બની ગયું છે. અત્યાર સુધીમાં યુપીમાં 52, બિહારમાં 16, આસામમાં 92 અને હિમાચલ પ્રદેશમાં 22 લોકોના વરસાદ સંબંધિત ઘટનાઓને કારણે જીવ ગુમાવી ચૂક્યા છે. ત્યારે ભૂસ્ખલન અને આકાશથી વીજળી પણ પડી છે. ઉત્તર પ્રદેશ અને બિહારનો ઘણી જગ્યાએ આકાશથી વીજળી પડવાને લીધે ઘણા લોકોના મોત પણ થયા છે. ઉત્તરાખંડના ચમોલીમાં ગઈકાલે ભૂસ્ખલન બાદ બદ્રીનાથ હાઈવે બંધ થઈ ગયો હતો, જેનાથી 3000થી વધુ યાત્રીઓ ફસાયા હતા. મળતી માહિતી અનુસાર ઉત્તરાખંડના હલ્દવાની, બનસવા, સિતારગંજ, ખટીમા અને ટનકપુરમાં વરસાદને કારણે હાલત દયનીય થઈ ચૂકી છે. કાટમાળને કારણે 200થી વધુ રોડ ઠપ થઈ ગયા છે. આ દિવસે જમા થઈ શકે છે પીએમ કિસાન યોજનાનો આગામી હપ્તો. આ કામ નહીં કરાવો તો અટકી જશે તમારા પૈસા. કયા દિવસે જમા થશે પીએમ કિસાનનો હપ્તો, સંપૂર્ણ માહિતી તમને મળી જશે. ભારત સરકાર દ્વારા અત્યાર સુધીમાં 17 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે. ગયા મહિને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેને વારાણસીથી જાહેર કર્યો હતો. હવે ખેડૂતો યોજનાનો આગામી એટલે કે 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, ત્યારે કિસાન યોજનાનો 18મો હપ્તો ભારત સરકારે ઓક્ટોબર મહિનામાં રિલીઝ કરી શકે છે. પરંતુ હપ્તો મેળવતા પહેલા ખેડૂતોએ બે કામ કરવા જરૂરી છે, નહીં તો તેમના હપ્તાના નાણાં પૈસા ફસાઈ શકે છે.
આ અંગે સરકાર દ્વારા ખેડૂતોને અગાઉથી જ જાણ કરવામાં આવી છે કે યોજનાનો લાભાર્થી ખેડૂતોએ ઈ કેવાયસી અને જમીનની ચકાસણી કરાવવી જરૂર છે. જે ખેડૂતોએ આજ સુધી આ કામો કરાવ્યા નથી તેમને આગામો હપ્તો અટકી શકે છે. જેમને 17મો હપ્તો આવી ગયો છે અને 18મો હપ્તો આવ્યો નથી તો હપ્તો છે તેની રકમ વધીને આવી શકે છે. પીએમ કિસાન યોજનાના હપ્તાની વધી શકે છે રકમ, જાણો શું છે સરકારનો પ્લાન? ઘણા સમયથી સ્કીમની રકમ વધારીને રૂપિયા 8,000 કરવાની માંગ કરવામાં આવી રહી છે. જોકે સરકાર નાણાં વધારશે કે નહીં તે બજેટમાં સ્પષ્ટ થઈ જશે. શું હવે ખેડૂતોને મળશે રૂપિયા 8,000? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા આ યોજના સાથે સંકળાયેલા ખેડૂતોને વાર્ષિક રૂપિયા 6,000 આપવામાં આવે છે. તાજેતરમાં જ આ યોજનાનો 17મો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો. આનાથી લગભગ 9 કરોડ ખેડૂતોને ફાયદો થયો હતો. તો હવે ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે. આ યોજના હેઠળ ઉપલબ્ધ 6,000ની રકમ વધારીને હવે 8,000 થઈ શકે છે તેવું આવનારા બજેટની અંદર સ્પષ્ટ થઈ જશે. તો ખેડૂત મિત્રો, ખાસ વિડીયો પસંદ આવ્યો હોય, તમને સમાચાર યોગ્ય લાગ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી માહિતી આવી મળશે તમને આ ચેનલ પરથી.